ભરૂચ જિલ્લામાં ધાડ, લૂંટ, ખૂન જેવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવાની કવાયતના ભાગરૂપે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે જિલ્લાના ટોપ 10 નાસતા ફરતા આરોપી પૈકી આમોદ પોલીસ મથકમાં ધાડના ગુનામાં છેલ્લા 19 વર્ષથી નાસતા ફરતા મેવાતી ગેંગનો આરોપીને હૈદરાબાદના તેલંગાણા ખાતેથી ઝડપી લેવામાં આવ્યો હતો. આમોદ પોલીસ મથકમાં નોંધાયેલા ધાડના ગુનામાં છેલ્લા 10 વર્ષથી પણ વધુ સમયથી, એટલે કે 19 વર્ષથી નાસતો ફરતો અસલમ ધર્મત સૈયદ, રહેવાસી જાટવાસ, પાલિકા ભરતપુર, રાજસ્થાન, હાલ રહેવાસી કુલતુરુ, થાણા જેમિનો વેલી, તેલંગાણાનો, તેલંગાણામાં કોન્ટ્રાક્ટમાં જેસીબીના ડ્રાઈવર તરીકે કામ કરે છે. જેવી પાક્કી બાતમીના આધારે એલસીબી પોલીસનો સ્ટાફ તેલંગાણા ખાતે પહોંચ્યો હતો, જ્યાં તેને અસલમ સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો અને તેને આમોદ પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. આમ ભરૂચ જિલ્લામાં આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં છેલ્લા 19 વર્ષથી નાસતા ફરતા મેવાતી ગેંગના આરોપીને હૈદરાબાદ ખાતેથી ઝડપી લઈને આમોદ પોલીસના હવાલે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોંપ્યો છે.
तो याद रखिए हमारा नाम, हिमालय enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.